મોતી તળાવ વિસ્તારમાં જૂની અદાવતે યુવકને મોટરસાયકલ ઉપર ચાર પાંચ લોકો બેસાડી કણબીવાડ વિસ્તારમાં લઈ ગયા હતા, જ્યાં યુવકને માર મારતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. જે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા, જેના અનુસંધાને પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. મોતી તળાવ વિસ્તારમાં રહેતા ચિરાગભાઈ નામના યુવકને જૂની અદાવતે ચારથી પાંચ ઈસમો મોટરસાયકલ ઉપર આવી મોતી તળાવ વિસ્તારમાંથી સ્કૂટર ઉપર બેસાડી અને લઈ ગયા હતા. બાદ કણબીવાડ વિસ્તારમાં આ ઈસમોએ ચિરાગભાઈને માર માર્યો હતો, જે ઈજાગ્રસ્ત ચિરાગભાઈને સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને આ તમામ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. જોકે આ સમગ્ર બનાવના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. હવે જોવાનું રહ્યું કે શું ઘટના બની છે.
મોઢું આ બાજુ કરીને ભાઈ ઘડી. ઓકે, પેલા તારું નામ?
જિજ્ઞેશ.
જિજ્ઞેશભાઈ, કોણ તમારા ભાઈબંધ હતા ને ક્યાં ગયા હતા તમે?
અમે મોતી તળાવ બેઠા હતા, હું, ચિરાગ ને માલો ને અમને બેયને મારીને ભગાડ્યા.
હા.
એ લોકોએ ડાંગુના ઘા કર્યા, છરીઓ મારી, પછી એને લઈ ગયા ચિરાગને પછી કણબીવાળમાં.
હા. હમ. ક્યાં લઈ ગયા ખબર છે?
પછી ના ઉતાર્યો કણબીવાળમાં, કણબીવાળમાંથી લઈ લ્યા.
ક્યાં લઈ ગયા હતા? કોને લઈ ગયા હતા એ ભાઈબંધ તમારો? શું નામ હતું એનું?
મારું ચિરાગ.
હા. શું થયું હતું ચિરાગભાઈ?
અને એ લોકોએ મોતી તળાવ માર્યા, ધોકા, તલવાર ને પાઇપ.
કોણે કોણે માર્યા હતા?
એ યશ, વિકી, પકો, એક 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 લાલો કોક હતો.
શું લેવા મારવાનું કારણ શું હતું?
તો આવીને તમારી પર ઘા કરવા માંડ્યા. પૈસા લઈ ગયા.
કેટલા લઈ ગયા પૈસા?
નવસો એંસી રૂપિયા.
કારણ હું મારવાનું કાંઈ ખબર?
એ ઘાત કરવા મહિના.
તમારે કાંઈ જૂની અદાવત હતી કાંઈ?
નહીં,
આ કઈ જગ્યાએ લઈ ગયા હતા તમને?
મને નાથી મોતી તળાવથી લઈ જઈને તો મને માર્યો, ત્રણ કિડનેપ કર્યો, ગાડીમાં લઈ જઈને માર્યો.
કિડનેપ,
એમાં લઈ ગયા હતા?
ગાડીમાં.
ગાડીમાં કિડનેપ કરીને
કઈ ગાડી હતી એ?
એક્ટિવા હતી.
કેટલા, બે જણા હતા જ તે?
એ લોકો દસ બાર જણા હતા.
બાર જણા હતા, બાર જણા હતા, છ ગાડી.
તમે કોની ગાડીમાં બેઠા હતા? તમારે
એક્ટિવા હતી, એ મને વચ્ચે બેસાડી.
શું નામ હતું એ હારો હતા એ?
એક પકવાને બીજાના બેના નથી આવડતા.
પેલા તમારું નામ?
નિલેશ વિનોદભાઈ બારીયા.
શું થયું હતું? કોની હારો થયો?
આ રાજુ ચંકી આર્યા ને એની મોટી ગેંગ છે. એ લોકોએ લગભગ ત્રણ મહિના પહેલાંય મર્ડર કરેલું છે ને આ લોકોને મારીને ઉપાડીને એને કિડનેપ કરી ગયા હતા ને એના ખિસ્સામાં નવસો એંસી રૂપિયા પડ્યા હતા, એ કાઢી ગયા છે. ને હવે આવી દાદાગીરી લોકો કરે છે, પણ આ પોલીસ, અમે પોલીસમાં બપોરે ફરિયાદ કરી હતી, અત્યારે કરી તો એ એને અત્યારે જવાબ ન આપ્યો કે મોટા દવાખાને લઈ જાઓ.
પોલીસમાં ને કાલે ડીએસપી ઓફિસે ચાલે.
કાલે અમે ડીએસપી ઓફિસે જવાના છીએ.
આ ભાઈ કાર હશે ને કાંથી લઈ ગયા હતા?
મોતી તળાવ યુમિલ કમ્પાઉન્ડમાં લઈને કિડનેપ કર્યો હતો.
કા લઈ ગયા હતા એવું કાંઈ ખબર?
હા,
એને મારા ઘર સુધી લઈ ગયા હતા, કણબીવાળમાં ગાડીમાં બેહાડીને લઈ ગયા હતા.
કણબીવાડ ઢળીને લઈ ગયા
અપહરણ કર્યું હતું ને લૂંટફાટ કરીને ખિસ્સામાં નવસો એંસી રૂપિયા પડ્યા હતા, એ લઈ ગયા છે.
ને લૂંટફાટ કરી.
કોણ લઈ ગયું હતું એવું?
એ આ ઓલો વિક્કી પક્કો ને જીતો લાંબો, રાજુ ચંકી ને બધા હતા.
રાજુ ચંકી,
યશ હતો, યશ ત્યાં ને એ બાર તેર જણા, બીજાના નામ અમને આવડતા નથી.
બાર જણ હતા.
શું નામ છે આ ભાઈ?
એનું નામ ચિરાગભાઈ રાજુભાઈ ગોયલ છે.
ક્યાં રહે છે?
એ અહીંયા હાઈટ ફળીમાં રહે છે.